હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 5, યુક્લિડની ભૂમિતિનો પરિચય, તેની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર 2 છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 1 અને ઉદાહરણ નંબર 2ની ગણતરી કરીશું. બંને સાબિતીના દાખલા છે, પણ સાવ સરળ દાખલા છે. જો તમે ભણવાની ધગશ ધરાવશો અને જો શીખવાની ધગશ ધરાવશો તો તમને સંપૂર્ણ આવડી જશે. તમારે ખાલી ધ્યાનથી સમજવાનું છે અને પછી એકવાર તમારે જાતે સમજીને ગણતરી કરી લેવાની છે. તો ચલો આપણે ઉદાહરણ 1 અને 2ની રકમ વાંચીએ અને પછી આગળ તેનો આપણે ઉકેલ મેળવીએ. તો સૌપ્રથમ તો અહીંયા ઉદાહરણ નંબર 1, તેની રકમમાં આપણને અહીંયા શું કીધું છે કે જો એ, બી અને સી એક રેખા પર જ આવેલા ત્રણ બિંદુઓ હોય અને બી બિંદુ એ એસીની વચ્ચે આવેલ હોય, તો તમારી આકૃતિ આપેલી છે અને અહીંયા મેં દોરવાનો પ્રયત્ન કર્યો છે કે જો અહીંયા રેખા એસી દોરી છે અને એની વચ્ચે બિંદુ બી દોર્યું છે, જે તમારી બુકમાં આકૃતિ 5.7 છે. તો સાબિત કરો કે એ બી વત્તા બીસી બરાબર તમારે એસી સાબિત કરવાનું છે. તો કેવી રીતે સાબિત કરશો? તમે અહીંયા જોઈ શકો છો, તમે ગાણિતિક ભાષામાં પણ સાબિત કરી શકો છો, પણ પહેલાં હું તમને સરળ રીતે સમજાવું અને પછી આપણે ગાણિતિક ભાષામાં સાબિત કરીશું અને લખીશું. તમને પહેલાં હું સરળ રીતે સમજાવું છું. ધારો કે અહીંયા એથી લઈ અને બીનું અંતર ધારો કે અહીંયા 5 મીટર છે. ચલો, પછી બીથી લઈ અને સીનું અંતર પણ અહીંયા 5 મીટર છે. તો અહીંયા એસીનું અંતર કેટલું થશે? કેમ કે એસી એ શું છે? અહીંયા એ બી પ્લસ અહીંયા બીસી છે. તો એસી કેટલું થશે? અહીંયા આપણું એથી લઈ અને સીનું અંતર આપણું અહીંયા 10 મીટર થશે. તો તમે જો, આપણે સાબિત શું કરવાનું છે કે એ બી વત્તા બીસી બરાબર આપણે એસી સાબિત કરવાનું છે. એટલે કે એ બી 5 મીટર હોય, બીસી 5 મીટર હોય, તો એસી ઓટોમેટિક બંનેના સરવાળા જેટલું એટલે કે 10 મીટર જ થશે. આ મેં તમને સરળ રીતે સમજાવ્યું. હવે આપણે ગાણિતિક ભાષામાં સમજાવું છું, જે આપણું ચેપ્ટર છે એના આધારે. તો ચલો આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. આપણું લાઈન ભૂસાઈ ગઈ છે, ચલો આપણે ફરીથી લાઈન દોરી દઈએ. અહીંયા જે આપણી રેખાથી એને આપણે ફરીથી દોરવાનો અહીંયા પ્રયત્ન કરીએ બ્લેક લાઇનથી. ઓકે, આપણી રેખા અહીંયા આવી ગઈ છે. હવે તમે જો તો કે જે એ બી છે, એ બી અને બીસી એના પર શું છે? અહીંયા એસી લાઈન શું છે? અહીંયા એના પર બંધ બેસે છે. તો કે એ બી વત્તા બીસી છે એ જ આપણું અહીંયા એસી છે. એટલે કે તમે એસી દોરો કે એ બી અને બીસી દોરો, બંને સમાન જ છે, કેમ કે એકબીજા પર એ બંધ બેસે છે. તો આપણે જે સ્વયંસિદ્ધ સત્ય હતું યુક્લિડનું, કયા નંબરનું સ્વયંસિદ્ધ સત્ય હતું? તો આપણું જે ચોથા નંબરનું સ્વયંસિદ્ધ સત્ય હતું એમાં શું હતું કે એકબીજા પર બંધ બેસતી આવતી વસ્તુઓ એકબીજાને સરખી હોય છે. તમે ઇન્ટ્રોડક્શનનો લેક્ચર ખાસ જોયો તો મેં તમને સમજાવ્યું હતું કે એકબીજા પર જે બંધ બેસતી આવતી વસ્તુ અહીંયા જોઈ શકો છો, એ બી અને બીસી એ જ આપણું અહીંયા એસી છે. એકબીજા પર શું છે? અહીંયા બંધ બેસે છે, તો બંને સરખું હશે. તો આપણે ગાણિતિક ભાષામાં હવે લખી દઈએ.
ચલો આપણે થિયરી લખીને હું તમને અહીંયા સમજાવું છું. પહેલાં મેં તમને સિમ્પલ ભાષામાં સમજાવ્યું હતું, તો આપણે અહીંયા સંપૂર્ણ લખી દઈએ જે આપણી થિયરી છે કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ AB વત્તા BC અને AC એ એકબીજા પર એક સરખી રીતે લખી દઈએ આપણે, એકબીજા પર બંધ બેસે છે, બંધ બેસે છે. એટલે કે જે આપણું યુક્લિડની સ્વયંસિદ્ધ સત્ય 4 હતું, એટલે કે યુક્લિડના સ્વયં સિદ્ધ સત્ય 4 પ્રમાણે કે એકબીજા પર બંધ બેસતી આવતી વસ્તુઓ એકબીજાને સરખી હોય છે. બંધ બેસતી આવતી વસ્તુઓ એકબીજાને સરખી હોય છે. તો અહીંયા કઈ બે વસ્તુ એકબીજાને બંધ બેસે છે? તો AB અને BCનો સરવાળો અને AC, આ એકબીજાને બંધ બેસે છે, તો બંને સરખી હશે. તો આપણે લખી શકીએ અહીંયા તો કે માટે AB plus BC is equal to અહીંયા AC. આ બંનેનો સરવાળો અને AC એકબીજાને બંધ બેસે એટલે સરખું જ છે બંને. તો સિમ્પલી અહીંયા આપણું ઉદાહરણ નંબર 1 સાબિત થઈ ગયું. આવી રીતે આપણે ઉદાહરણ નંબર 2 સાબિત કરવાનું છે. તો ચલો અહીંયા આપણે એની ગણતરી કરીએ. તો ઉદાહરણ નંબર 2ની આપણે રકમ વાંચીએ અને તેનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો ઉદાહરણ નંબર 2, સાબિત કરો કે આપેલા રેખાખંડ પર એક સમબાજુ ત્રિકોણની રચના કરી શકાય છે. તો આવી રીતે તમને એક રેખાખંડ આપેલો હોય જેના અંત્ય બિંદુ એટલે કે જે અંતના બિંદુ છે રેખાખંડના, એ ધારો કે અહીંયા એ છે અને બીજું બિંદુ આપણું અહીંયા બી છે. આવી રીતે બે બિંદુ આપેલા હોય. આ રેખાખંડના આધારે આપણે અહીંયા સમબાજુ ત્રિકોણ બનાવવાનો છે. પણ તમારી આ એક બાજુ તમારી સમાન જ હોવી જોઈએ, બીજી આવી બે બાજુ આપણે અહીંયા સમાન બનાવવાની છે. તો કેવી રીતે બનાવીશું?
તો પહેલાં તો અહીંયા આપણે યુક્લિડની પૂર્વધારણા 3 શીખ્યા હતા. યુક્લિડની પૂર્વધારણા 3 આપણને શું કહે છે કે કોઈપણ બિંદુને આપણે કેન્દ્ર લઈ કોઈપણ લંબાઈની ત્રિજ્યાને આપણે વર્તુળ રચી શકીએ છીએ. તો અહીંયા આપણે શું કરીશું, તમારે એક પરિકર લેવાનું છે, એમાં જે અહીંયા સોયવાળો ભાગ હોય એ ધારો કે પહેલાં આપણે એ બિંદુ પર મૂકવાનો છે અહીંયા, અને જે પેન્સિલવાળો ભાગ છે એ અહીંયા તમારે બી બિંદુ મૂકવાનો છે. એટલે આપણે પહેલાં શું લીધું, એને આપણે કેન્દ્ર લીધું અને આપણે ત્રિજ્યા કેટલી લીધી, અહીંયા આપણે એ બી જેટલી ત્રિજ્યા લીધી, એટલે કે જેટલો આપણો રેખાખંડ છે એટલે આપણે ત્રિજ્યા લીધી, એટલે કે આપણો પેન્સિલવાળો ભાગ છે અહીંયા બી બિંદુ પર આવશે. ત્યાંથી તમારે આવી રીતે એક વર્તુળ દોરવાનું છે. સમજ પડી કે તમે અડધું વર્તુળ દોરશો ચાલશે, ખાલી તમારે આટલું એક ખાલી એક ચાપ દોરવાનો છે અહીંયા. સમજ પડી ગઈ? હવે પછી આપણે શું કરવાનું છે, પછી તમારે સોયવાળો ભાગ છે એ બિંદુ તમારે બી પર મૂકવાનો છે અને જે પેન્સિલવાળો ભાગ છે એ તમારે બિંદુ એ પર મૂકવાનો છે, અને અહીંયાથી તમારે આવી રીતે એક વર્તુળ દોરવાનું છે. સમજ પડી ગઈ? તો તમારે આવી રીતે અર્ધ વર્તુળ દોરવાનું છે, ખાલી ચાપ તમારે દોરવાનું છે, આખું વર્તુળ દોરવાની કોઈ જરૂર નથી. પછી જ્યાં જ્યાં એ વર્તુળ એકબીજાને છેદે ત્યાં તમારે અહીંયા શું કરશો, તમે બિંદુ સી નામ આપશો. હવે તમારે શું કરવાનું છે, અહીંયાથી જે આપણે એ અને બી હતા, જે રેખાખંડના અંત્ય બિંદુ હતા, ત્યાંથી આપણે સી બિંદુને જોડી લઈશું. એટલે કે અહીંયા આપણે એસીને જોડીશું, તો અહીંયા પહેલાં આપણે એસીને જોડ્યું, પછી અહીંયા આપણે બીસીને જોડી લઈશું. હવે અહીંયા આપણો ત્રિકોણ તો બની ગયો એ, બી અને સી. તો શું આ સમબાજુ ત્રિકોણ છે? તો કે હા, સમબાજુ ત્રિકોણ છે. પહેલાં હું તમને સમજાવું છું, પછી આપણે થિયરેટિકલ ભાષામાં લખીશું. તો પહેલાં જો અહીંયા હું નાનો રેખાખંડ કરીને તમને સમજાવું છું કેવી રીતે અહીંયા સમબાજુ ત્રિકોણ છે. તો કે જો આ ધારો કે આપણો અહીંયા રેખાખંડ છે, આ આપણું એ બિંદુ છે, અહીંયા આપણું બી બિંદુ છે. ચલો આપણે અહીંયા એ બી બિંદુને રફ વર્કને રિમૂવ કરી દઈએ, ખાલી આપણે આવી રીતે રેખાખંડ રાખીએ. ચલો આ થોડો આપણે મોટો બનાવી લઈએ અહીંયા, કે આ આપણો અહીંયા રેખાખંડ છે જેના એ અને બી આપણા અંત્ય બિંદુ છે. હવે આપણે શું કરીશું, એ બિંદુ છે ત્યાંથી આપણે કેન્દ્ર લઈ અને બી બિંદુ એ બી જેટલી ત્રિજ્યા લઈ આપણે અહીંયા એક વર્તુળ દોરીશું. અહીંયા આપણે અડધો વર્તુળ દોર્યો હતો, પણ અહીંયા આપણે પૂરો વર્તુળ દોરવાનો પ્રયત્ન કરીશું. તો ચલો અહીંયા આપણે પૂરો વર્તુળ આવી દોરીએ. સરખી રીતે મારો વર્તુળ નથી બન્યો, પણ તમારે સમજી લેવાનું છે કે આ એક તમે આપણે એને કેન્દ્ર લઈ અને એ બી જેટલી ત્રિજ્યા લઈ અહીંયા એક વર્તુળ દોરવાનો પ્રયત્ન કર્યો છે. સમજણ પડી ગઈ? તો હવે અહીંયા જો પછી આપણે શું કર્યું હતું, બીને કેન્દ્ર લઈ અને એ બી જેટલી ત્રિજ્યા લઈ ફરી આપણે અહીંયા એક વર્તુળ દોર્યો હતો, પણ આપણે અડધો દોર્યો હતો. હવે અહીંયા આપણે પૂરો વર્તુળ દોરી લઈએ આવી રીતે. તો સમજણ પડી ગઈ? ચલો આપણે સરખી રીતે દોરવાનો પ્રયત્ન કરીએ. તો આપણો આ વર્તુળ છે. તો આપણું શું હતું, આ રેખાખંડ હતો આપણો. અહીંયા આપણે બે વર્તુળ દોર્યા. પછી આપણે શું કર્યું હતું, અહીંયા આપણે જે એકબીજાને છેદતા હતા ઉપર ત્યાં આપણે અહીંયા સી બિંદુ નામ આપ્યું હતું. અને આવી રીતે આપણે અહીંયા એ બી, આ ધારો કે આપણું એ બિંદુ છે, એસી અને બીસીને આપણે જોડ્યા હતા. અહીંયા આ બીસી આપણું એ બી છે. તો હવે જો ધારો કે અહીંયા આપણે જે પહેલાં વર્તુળને આપણે અહીંયા નીકાળી દઈએ તો જો તમને વર્તુળમાં કંઈ સમજણ પડી? જે આપણું આ શું છે જો આ જે એ બી છે, આ એ બી છે, પછી ચલો આ લાઈનને પણ આપણે નીકાળી દઈએ તો આ એ બી અને બીસી શું છે? તો કે આ વર્તુળની ત્રિજ્યા થાય. એમ કેન્દ્રથી લઈ અને વર્તુળ સુધીના અંતરને શું કહીએ છીએ? ત્રિજ્યા. તો કે એ બંને સમાન હશે. તો અહીંયા શું છે આપણું? એ બી અને બીસી આપણું અહીંયા સમાન છે. હવે આપણે અહીંયા વર્તુળને પાછું લાવી દઈએ. આપણે રફને ચલો રિમૂવ કરી દઈએ. આપણે પહેલાં વર્તુળને પાછું લાવીએ. હવે આપણે શું કરીએ? અહીંયા આ વર્તુળને નીકાળી દઈએ તો આમાં શું થશે? જો આપણું આ એ બી અને એસી શું છે? એની ત્રિજ્યા બની જાય, કેમ કે આ પણ આપણી ત્રિજ્યા છે અને આ પણ વર્તુળની ત્રિજ્યા છે. પહેલાં આપણું શું સમાન થયું હતું? અહીંયા આપણું બીસી અને આપણું એ બી સમાન થયું હતું. હવે આપણું શું સમાન થયું? અહીંયા આપણું એસી અને એ બી સમાન થયું. તો અહીંયા જો એ બીને સમાન શું છે? અહીંયા બીસી છે, એ બીને સમાન અહીંયા એસી છે. સમજ્યા પડી ગઈ? બંને એ બીને સમાન છે. તો આપણી જે યુક્લિડનું સ્વયંસિદ્ધ સત્ય પહેલું છે એમાં આપણને શું કીધું છે કે એક વસ્તુને સમાન હોય તો એ વસ્તુ એકબીજાને સમાન થાય. એટલે કે જો બીસી છે એ પણ એ બીને સમાન છે અને એસી છે એ પણ એ બીને સમાન છે. એટલે કે અહીંયા બીસી અને એસી આપણે સમાન છે અને આ બંને કોને સમાન છે? તો કે એ બીને સમાન છે. તો અહીંયા ત્રિકોણમાં જો ત્રણેય બાજુ સરખી થઈ તો આપણું આ કયું ત્રિકોણ બનશે? સમબાજુ ત્રિકોણ બનશે. સમજ્યા પડી ગઈ? આ મેં પહેલાં તમને થિયરી સમજાવી. હવે આપણે થિયરિટિકલ ભાષામાં ચલો આપણો આન્સર લખી દઈએ સરખી રીતે. ચલો જે પણ આપણું રફ કરતો એને આપણે અહીંયા રિમૂવ કરી દઈએ. આ તો ખાલી તમને સમજાવવા માટેનો પ્રયત્ન કર્યો હતો. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ રફકને રિમૂવ કરીએ અને સંપૂર્ણ આપણે થિયરી લખી દઈએ સ્ટેપ બાય સ્ટેપ. તો સૌપ્રથમ તો અહીંયા પહેલાં આપણે શું કર્યું હતું કે યુક્લિડની પૂર્વધારા 3નો ઉપયોગ કરી રેખાખંડના અંત્યબિંદુ એ અને બીને વારાફરતી કેન્દ્ર લઈ આપણે શું કર્યું હતું? રેખાખંડના માપ જેટલી ત્રિજ્યા લઈ વર્તુળ રચી શકાય. તો ચલો આપણે એટલું લખી દઈએ પહેલાં કે અહીંયા યુક્લિડની પૂર્વધારણા 3નો ઉપયોગ કરીને રેખાખંડના અંત્યબિંદુ, અંત્યબિંદુ એટલે કે જે રેખાખંડ જ્યાં પૂરો થાય ત્યાંના બિંદુ, એટલે છેલ્લા જે અંતના બિંદુ એને આપણે અંત્યબિંદુ કહીએ છીએ. અંત્યબિંદુ એ અને બીને વારાફરતી કેન્દ્ર લઈ અને રેખાખંડના માપની ત્રિજ્યા લઈ વર્તુળ રચી શકાય. એટલે કે આપણે અહીંયા બે વર્તુળ રચ્યા હતા, સમજ્યા આપણે કે? અને બંને વર્તુળ જ્યાં ઉપર એકબીજાને છેદે ત્યાં આપણે શું આપ્યું હતું? બી સી બિંદુ નામ આપ્યું હતું. તો અહીંયા આપણે લખી શકીએ કે આ બંને વર્તુળ બિંદુ સીમાં છેદે છે. પછી આપણે અહીંયા શું કર્યું હતું કે જે સી બિંદુ છે ત્યાંથી આપણે એસી દોર્યું હતું, એટલે કે એસીને જોડ્યું, આપણે બીસીને જોડ્યું, તો આપણું અહીંયા શું બની ગયું? ત્રિકોણ એબીસી બની ગયું હતું. તો ચલો આપણે લખી દઈએ થિયરેટિકલ ભાષામાં કે રેખાખંડ એસી અને બીસીને દોરીને ત્રિકોણ, સરખી રીતે આપણે ત્રિકોણનું નિશાન કરી દઈએ, ત્રિકોણ એબીસી બનાવો. તો અહીંયા આપણું ત્રિકોણ એબીસી તો બની ગયું, પણ હવે આપણે સાબિત શું કરવાનું છે કે ત્રિકોણ એબીસી છે એમાં જે કેવું ત્રિકોણ છે? અહીંયા આપણું સમબાજુ ત્રિકોણ. જો અહીંયા શું લખેલું છે કે રેખાખંડ પરથી એક સમબાજુ ત્રિકોણની રચના કરો. તો આપણે ત્રિકોણની રચના તો કરી, પણ આપણે એ પણ સાબિત કરવું પડશે કે આ સમબાજુ ત્રિકોણ છે. તો ચલો અહીંયા આપણે સાબિત કરીએ. હવે જે ત્રિકોણ એબીસી છે એમાં મેં તમને અહીંયા સમજાવ્યું હતું, ફરીથી અહીંયા સમજાવું છું. તમે ભૂલી ગયા હોય અથવા તમને કોન્સેપ્ટમાં સમજણ ના પડે તો ફરીથી અહીંયા સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આ આપણો રેખાખંડ છે. ચલો અહીંયા આપણું એ બિંદુ છે, અહીંયા આપણું બી બિંદુ છે. આપણે શું કર્યું હતું? અહીંયા એને કેન્દ્ર લઈ એ બી જેટલી ત્રિજ્યા લઈ અહીંયા આપણે વર્તુળ દોર્યું હતું. તો આ આપણું આવી રીતે વર્તુળ, ચલો આપણે નાનો જ રેખાખંડ લઈ લઈએ. તો આપણે અહીંયા થોડી જગ્યા સરખી રીતે આપણે આકૃતિ દોરાય. અહીંયા આ જે આકૃતિ છે અને આપણે થોડી સાઈડમાં લઈ લઈએ, આપણે સરખી રીતે દોરવાનો અહીંયા પ્રયત્ન કરીએ કે આ આપણો અહીંયા એક રેખાખંડ છે. ચલો આપણું રેખાખંડ લઈએ કે આ આપણું એ બિંદુ છે, આ આપણું અહીંયા બી બિંદુ છે. તો પછી આપણે શું કર્યું હતું અહીંયા કે એને કેન્દ્ર લઈ એ બી જેટલી ત્રિજ્યા લઈ અને અહીંયા આપણે એક વર્તુળ દોર્યું હતું. તો આ આપણું એક વર્તુળ છે. પછી આપણે શું કર્યું હતું અહીંયા સરખી રીતે, ચલો આને પણ આપણે સરખી રીતે, થોડી જગ્યાનો અભાવ છે એટલે આપણે સરખી રીતે દોરવાનો અહીંયા પ્રયત્ન કરીએ છીએ કે આપણે એને કેન્દ્ર લઈ એ બી જેટલી ત્રિજ્યા લઈ, અહીં આપણે વર્તુળ દોર્યું. વર્તુળ સરખું નહીં આવે તો ચાલશે, ખાલી તમારે કોન્સેપ્ટ સમજણ પડવું જોઈએ. પછી આપણે શું કર્યું હતું? અહીંયા બીને કેન્દ્ર લઈ એ બી જેટલી ત્રિજ્યા લઈ, બી અથવા તમે એ બી પણ કહી શકો છો અથવા બી એ પણ કહી શકો છો. આપણે અહીંયા પેન્સિલવાળો ભાગ એ પર રાખી અને અહીંયાથી પણ આપણે એક વર્તુળ દોર્યું હતું. સમજણ પડે કે? તો જ્યાં ઉપર એકબીજાને છેદે છે, જો અહીંયા આવી રીતે બન્યું હતું આપણું, આમાં નાના નાના વર્તુળ દોર્યા હતા, ખાલી ચાપ જ દોર્યા હતા, પણ અહીંયા આપણે બંને વર્તુળ દોર્યા છે. તો અહીંયા આપણે જ્યાં પણ છેદે છે ત્યાં આપણે સી બિંદુ નામ આપ્યું હતું. પછી આપણે શું કર્યું હતું? એસીને જોડ્યું અહીંયા આવી રીતે, પછી આપણે અહીંયા બીસીને જોડ્યું. તો આપણું અહીંયા શું બની ગયું? આ આપણું ત્રિકોણ બની ગયું એ, બી અને સી. હવે આમાં જો તમે કોઈ પણ એક વર્તુળને રિમૂવ કરો, ચલો અહીંયા આપણે આ જે વર્તુળ છે, જે પહેલાં આપણે વર્તુળ લીધું હતું કે અહીંયા એને કેન્દ્ર લઈ બી વાળું, એ વર્તુળને આપણે રિમૂવ કરી દઈએ અને અહીંયા આ લાઈન આપણે રિમૂવ કરી દઈએ. તો અહીંયા જો તમને કંઈ દેખાય છે? તો કે હા. તો કે આ શું છે? એ બી છે, એ પણ આ વર્તુળની ત્રિજ્યા છે અને એસી પણ આ વર્તુળની ત્રિજ્યા છે. એટલે કે અહીંયા શું બનશે? આપણું જે એ બી અને એસી આપણું સમાન બનશે. સમજણ પડી ગઈ? હવે આપણે બીજો વર્તુળ લાવીએ. ચલો આપણે પાછું લઈએ પહેલાં વર્તુળને. તો કે હવે આપણે આ વર્તુળને રિમૂવ કરીએ અને આ લાઈનને આપણે રિમૂવ કરીએ તો અહીંયા શું બને છે? જો આ જે એ બી છે, એ બી અને બીસી આ વર્તુળની ત્રિજ્યા છે, એટલે કે એક જ વર્તુળની ત્રિજ્યા સમાન હોય છે. એટલે કે એ બી અને બીસી સમાન છે. પછી શું છે? એ બી અને એસી આપણું સમાન છે, એટલે કે આ બંને સમાન થશે. અને આ બંને સમાન કોણ છે? તો કે એ બી. તો કે ત્રણેય સમાન થશે, એટલે કે આ ત્રિકોણ કેવું છે? આપણું સમબાજુ ત્રિકોણ છે. તો ચલો આપણે થિયરિટિકલ ભાષામાં હવે લખી દઈએ. અહીંયા હું એટલા માટે આટલું સમજાવું છું કે તમારું થોડું વિકાસ થાય અને તમને થોડું સમજવામાં થોડું તમને વધારે ગણિત આવડે. નકર હું ડાયરેક્ટ પણ કહી શકતો હતો કે બે ચાપ મારીશ અને એક ત્રિકોણ બનાવું અને કહી શકું કે આ આપણું સમબાજુ ત્રિકોણ છે, ત્રણેય બાજુ સમાન છે, 2 મિનિટનું કામ છે. પણ અહીંયા તમને એટલા માટે સમજાવ્યું છે કે તમને પણ સમજણ પડે અને તમારું પણ થોડું આગળ બુદ્ધિનો વિકાસ થાય, તમને પણ આવા કોન્સેપ્ટ થોડો થોડો આવડતા છે. તમે એક કોન્સેપ્ટ શીખશો, તમને આગળ ભવિષ્યમાં કોન્સેપ્ટ તમને આગળના ધોરણમાં પણ કામ લાગશે. તો તમારે દરેક કોન્સેપ્ટને ખાસ શીખવો જોઈએ. તમે જેટલું છોડશો એટલું તમને આગળના ધોરણમાં નડશે, કે આગળ કોઈ તમે ભરતીમાં તૈયારી કરતા હશો તો એમાં પણ તમને નડશે. એટલે તમારે જેટલું પણ શીખતા જાઓ એટલું તમારે શીખતા જવાનું છે. હાલ તમારી નાની ઉંમર છે, તમારે બધું શીખતા જવાનું છે. તો ચલો આગળ આપણે વધીએ અને હવે આપણી થિયરીને લખીએ. તો પછી આપણું શું હતું? અહીંયા આપણું ત્રિકોણ એબીસી. તો ત્રિકોણ એબીસીમાં શું થતું હતું? અહીંયા જે એબી છે એ એસીને પણ સમાન હતું અને એબી છે એ આપણે બીસીને પણ સમાન હતું. કેમ સમાન હતું? તો કે શું છે? એબી અને એસી એ પણ એક વર્તુળની ત્રિજ્યા છે, એટલે આપણે અહીંયા કૌંસમાં લખી દઈએ એક જ વર્તુળની ત્રિજ્યા.
એક જ વર્તુળની ત્રિજ્યા. તો વર્તુળની ત્રિજ્યા તો હંમેશા સમાન જ હોય, કેમ કે આપણે અહીંયા કેન્દ્ર લઈ આટલા આપણી ત્રિજ્યા લાવી રીતે વર્તુળ દોરીએ તો અહીંયાથી તમે ત્રિજ્યા લો કે અહીંયાથી ત્રિજ્યા લો, ત્રિજ્યા તો સમાન જ રહેવાની આપણે વર્તુળની. સમજણ પડી ગઈ? તો વર્તુળની ત્રિજ્યા સમાન હોય તો અહીંયા આપણું સમાન થયું. એબી અને બીસી પણ સમાન હતું, કેમ કે એક જ વર્તુળની ત્રિજ્યા છે એ પણ, એટલે કે એક જ વર્તુળની ત્રિજ્યા છે. સમજણ પડી ગઈ? તો હવે આગળ આપણે જો અહીંયા શું છે કે એબી છે એ એસીને પણ સમાન છે અને એબી છે એ બીસીને પણ સમાન છે. તો અહીંયા આપણું એસી અને બીસી પણ સમાન થાય. કેવી રીતે સમાન થાય? તો કે યુક્લિડનું જે સ્વયંસિદ્ધ સત્ય છે એમાં શું આપણને કીધું છે કે એક જ વસ્તુને સમાન હોય તે વસ્તુ એકબીજાને સમાન થાય. એટલે કે એક જ વસ્તુને સમાન એટલે કે અહીંયા જે એસી છે અને બીસી છે એ કોને સમાન છે? એબીને સમાન છે. તો આ જે બંને વસ્તુઓ છે એ એકબીજાને પણ અહીંયા સમાન થશે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે યુક્લિડના સ્વયંસિદ્ધ સત્ય એક પ્રમાણે, યુક્લિડના સ્વયં સિદ્ધ સત્ય એક પ્રમાણે અહીંયા શું થશે? જે એસી છે એ પણ એબીને સમાન છે અને બીસી છે એ પણ એબીને સમાન છે. એટલે કે અહીંયા એસી અને બીસી એ પણ એકબીજાને સમાન થશે, સમાન થાય. જો આ બંને સમાન થાય એટલે કે એસી અને બીસી એ બંને એબીને સમાન છે, તો ત્રણેય સરખા થશે. તો આપણે લખી શકીએ અહીંયા એટલે કે એબી એ બીસીને સમાન છે અને બીસી એ એસીને સમાન છે, એટલે કે ત્રણેય અહીંયા સરખા છે. જો ત્રણેય બાજુના માપ સરખા હોય ત્રિકોણમાં તો એ આપણું કેવું ત્રિકોણ બનશે? સમબાજુ ત્રિકોણ બનશે. તેથી અહીંયા આપણે લખી શકીએ કે આથી ત્રિકોણ ABC એ એક સમબાજુ ત્રિકોણ છે, એક સમબાજુ ત્રિકોણ છે. બસ, તો સિમ્પલી અહીંયા આપણું સાબિત થઈ ગયું કે એક રેખાખંડના આધારે આપણે એક સમબાજુ ત્રિકોણની રચના કરી શકીએ છીએ પરિકરના આધારે ચાપ લઈને. પણ તમને સમજાવવાનો પ્રયત્ન એટલા માટે કર્યો છે, આટલું ડિટેલમાં એટલે તમને સમજાવ્યું કે તમને કોન્સેપ્ટ સમજણ પડે અને તમે ભૂલો નહીં બીજી વાર, એટલા માટે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. નકર અહીંયા બે મિનિટનું કામ છે કે અહીંયા રેખાખંડ દોરી અને તમને આવી રીતે 2 મિનિટમાં અહીંયા બે ચાપ દોરી આવી રીતે દોરું, અહીંયા સી બિંદુ બને, આજે આપણું ત્રિકોણ બન્યું એ આપણું સમબાજુ ત્રિકોણ છે, આવી રીતે હું કહી શકતો હતો. પણ તમે થિયરેટિકલ ભાષામાં અહીંયા પૂર્વ ધારણાનો પણ આપણે ઉપયોગ કર્યો, સ્વયંસિદ્ધ સત્યનો પણ ઉપયોગ કર્યો, આપણે પહેલાં વર્તુળ દોરવાનો પ્રયત્ન કર્યો જેમાં પૂર્વધારણા 3નો ઉપયોગ કર્યો. જો અહીંયા લખેલું છે, અહીંયા આપણે પૂર્વધારણા 3નો સ્ટાર્ટિંગમાં ઉપયોગ કર્યો અને છેલ્લે અહીંયા આપણે સ્વયંસિદ્ધ સ્વાધ્યાય 1નો ઉપયોગ કર્યો અને એના આધારે સાબિત કર્યું કે આ જે આપણું ત્રિકોણ છે એબીસી એ આપણું સમબાજુ ત્રિકોણ છે, એટલે કે રેખાખંડના આધારે આપણે એક સમબાજુ ત્રિકોણ રચી શકીએ છીએ. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 1 અને ઉદાહરણ નંબર 2ની ગણતરી કરી. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તેમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. તો મળીએ હવે આપણે આગળના લેક્ચરમાં સ્વાધ્યાય 5.1ની સાથે.